આવી જા, આવી જા, આવી જા. હા, બસ જો લાઈવ ચાલુ છે. રેડી? હા, કનેક્શન ને? ઓકે, આ બાજુ નજીક આવી જા, આ બાજુ નજીક આવી જા, નજીક આવી જા, નજીક આવી જા. Okay, ready. Kodinar Sutrapada highway મોડી રાત્રે એક અકસ્માત સર્જાયો હતો, જે આ અકસ્માતમાં કોડીનારના એક યુવાનનું મોત નીપજ્યું હતું અને ત્યારબાદ કોડીનાર શહેરના જે યુવાનો છે તે રોષે ભરાયા હતા. આ જોઈ શકાય છે આ તમામ જે દ્રશ્યો છે તેમની અંદર કે આ યુવાનો જે રોષે ભરાયા હતા અને યુવાનોનું કહેવું છે કે જ્યાં સુધી તેઓની માંગ નહીં સંતોષવામાં આવે ત્યાં સુધી આ મૃતદેહ છે ત્યાંથી સ્વીકારવામાં નહીં આવે. આ જે યુવાન છે, મૃતક યુવાન, તેમનો મૃતદેહ અહીં રાખવામાં આવ્યો છે રસ્તા ઉપર અને અહીંથી જે પસાર થતા તમામ વાહન ચાલકો છે તેમને અત્યારે રોકવામાં આવ્યા છે. જોઈ શકાય છે અંદાજિત 200થી 400 જેટલા ટ્રકો છે તેમનો થપ્પો લાગ્યો છે અહીંયા. ખાસ કરીને અહીં કેટલાક આગેવાનો છે તેઓની સાથે પણ આપણે વાત કરવા માટેનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે જે પ્રમાણે આ યુવાનનો મૃતદેહ છે અને તેમને અહીં રાખવામાં આવ્યો છે. અગ્રણીઓ છે તેઓની સાથે આપણે વાત કરીશું, તેઓ શું કહી રહ્યા છે, શું તેઓની માગણી છે. શું કારણ છે રમેશભાઈ અહીંયા બેઠા છો રસ્તા ઉપર?
આ અમારે મેણસીભાઈ સોલંકીના જે અંબુજાના ટ્રક દ્વારા જે મૃત્યુ પામેલું છે એની વળતર માટે અને એના હક માટે આ તંત્ર કે કંપની કે પોલીસ ખાતું અત્યાર લગી અમે રાતના હેરાન થાય છે. અમારે મેણસીભાઈ સોલંકીની ડેડ બોડીને અહીં લઈને રસ્તા ઉપર ઉતરવું પડતું હોય, વિચાર કરો તમે કે કેટલી કેવી ગંભીર પરિસ્થિતિ હશે.
અકસ્માત કઈ રીતે સર્જાયો હતો, કેટલા વાગ્યાની ઘટના છે?
આ રાતના ગઈ રાતના 9 વાગ્યાનો બનાવ છે, 9, 9:30 વાગ્યાનો. અને એ લોકોનો ટ્રક છે એ અહીંયા કણજોતરને રાખે જ નહીં રસ્તામાં, રસ્તા ઉપર રોકી અને બંધ અને ટૂંકમાં કોઈ જાતની સેફ્ટી વગર ગમે ત્યારે બી આ લોકો જે અંબુજા કંપનીના ટ્રક છે ગમે એના પણ રોકી રાખે, ગમે એટલી સ્પીડમાં.
અચ્છા, આ જે ટ્રક હતો એ ખાનગી માલિકીનો છે કે કંપનીનો છે?
ખાનગી કંપનીનો જ છે.
હવે શું તમારી માંગ શું છે?
આ જે વ્યક્તિ જે મૃત્યુ પામેલા છે એના પરિવાર છે એ ગરીબ પરિસ્થિતિનું છે, એને વળતર મળવી જોઈએ.
આપણી સાથે અન્ય એક અગ્રણી છે તેઓની સાથે વાત કરીશું.
દિનેશભાઈ, પહેલાં તો તમે છે ને આ થોડુંક ચારે બાજુ કેમેરો લાઈવ હોય તો કેમેરો ફેરવો. અહીં રાતના સમયે અમે આજે રાત આખી અહીંયા છે, અહીં નથી એક લાઇટ. આ કંપનીની જવાબદારી આવે છે. માંગણી તો રાતે તો આ જરા કેમેરો ફેરવો એટલે હું તમને કહું છું ને, રાતે તો અમારે એવું હતું દિનેશભાઈ કે રાતના આ ભાઈ જે એક્સપાયર થયો છે એને વળતર મળી જાય તો આ કંપનીના પેટનું પાણી નથી આવેલું ને કંપની પણ ખોટી જગ્યાએ અત્યારે ભરાણી એવું લાગે છે. કંપનીના અધિકારીઓ કોઈ નથી આવ્યા. હવે જો કંપનીના અધિકારી આવે તો અમે કંઈ ચર્ચા કરીએ.
અચ્છા, ખાસ હરેશભાઈ, હમણાં છેલ્લા 2-3 દિવસમાં બીજી કે ત્રીજી ઘટના છે.
આ બીજી ઘટના છે. કાલે કોડીનાર પણ સિટીની અંદર ત્યાં પણ અત્યારે બધા બૈરાઓને કીધું છે એ રસ્તો પણ રોકવાના છે. અને આવનારા દિવસોમાં જે વેલણથી જીપ્સન ભરાઈને આવે છે નિમક જીએસએલ માટે, એ કોડીનાર સિટીમાંથી નહીં પણ બાયપાસથી રસ્તેથી નીકળે એવી પણ અમારી માંગણી છે ને એના માટે પણ અમે 1-2 દિવસમાં ત્યાં પણ ગાડીઓ રોકાવાના છે. ને આ બધા આમ પબ્લિક જ મરે છે, કોઈને આમાં ચિંતા નથી. કોઈ એના જે આગેવાનો હોય, ધારાસભ્યો હોય કે કોઈ પણ હોય,
અચ્છા, કોઈ અધિકારીઓ કે કોઈ આવ્યા છે ખરા?
એક અધિકારી અહીં નથી આવ્યો. રાતના બેઠા હતા, કોઈ અધિકારી નથી કે અધિકારી પૂછવા નથી આવ્યો. અધિકારી હવે આવશે તો અમને અધિકારીને જવાબ દેવાની પણ અમારામાં અત્યારે તૈયારી છે ને કંપનીને પણ જવાબ દેશું. રાતના એવું હતું કે આ ભાઈને એનું વળતર મળી જાય, એનું પરિવાર, એક પરિવાર એનો મોભી ખોઈ નાખ્યો છે, તો પણ આ પરિવારની કોઈ ચિંતા નથી આ કંપનીને, અને એ એના રાજપાટમાં જ છે હજી.
તો આ હતા કોડીનારના અગ્રણીઓ અને તેઓ કહી રહ્યા છે કે જ્યાં સુધી કોઈ અધિકારી આવી અને યોગ્ય ખાતરી નહીં આપે અને તે આજે મૃતક યુવાન છે તેમના પરિવારને વળતર નહીં ચૂકવવામાં આવે ત્યાં સુધી આ યુવાનનો મૃતદેહ છે તે અહીં રસ્તામાં રાખવામાં આવશે અને ત્યાં સુધી તેમને અગ્નિ સંસ્કાર પણ આપવામાં નહીં આવે. જોઈ શકાય છે. અને પોલીસના કેટલાક અધિકારીઓ છે, રસ્તો જે છે તમામ ચક્કાજામ કર્યો છે. જોઈ શકાય છે આજે રસ્તો છે તેમને ચક્કાજામ કરવામાં આવ્યો છે. અંદાજિત કહી શકાય કે ખાનગી કંપની જે છે તેમના ટ્રકો અને અન્ય જે ટ્રકો થઈ અને ચાર તરફના જે આ રસ્તા છે ચારેય તરફ એક એક દોઢ દોઢ કિલોમીટર સુધી લાંબી કતારો વાહનોની લાગી છે. અને તેમ છતાં હજુ સુધી કહી શકાય કે કોઈ જવાબદાર અધિકારી કે તંત્ર અહીં સુધી ફરક્યું નથી. અને તેમનું જ આ પરિણામ છે કે રોષે ભરાયેલા યુવાનો છે તેઓ આજે મૃતક યુવાન છે તેમનો મૃતદેહ અહીં રસ્તા પર લઈને આવ્યા છે અને કહી રહ્યા છે કે જ્યાં સુધી તેમની માંગ સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી આ યુવાનનો મૃતદેહ છે તે અહીં જ રાખવામાં આવશે. જોકે આ કોઈ પ્રથમ ઘટના નથી. હજુ 2 દિવસ પહેલાં પણ કોડીનાર શહેરની અંદર ટ્રક નીચે આવી જતા એક યુવાનનું મોડી રાત્રે અકસ્માતમાં મૃત્યુ થયું હતું અને ત્યારબાદ આજે હજુ બીજો કે ત્રીજો દિવસ જ છે અને ત્યારબાદ ફરી એક વખત કોડીનાર સુત્રાપાડા રોડ ઉપર જે બરડા ગામ નજીક આ યુવાન છે તેમનું અકસ્માતે મૃત્યુ થયું છે. પડી જાય હવે મારું બોલવું નહીં.
જાઓ બે પકડી.
ઓલું મૃતદેહને ઘડીક દેખાય પછી નહીં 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 બંધ.
લાવો હવે તમારે લાઈવ હશે જ તમને ગોતી. તમારે કેમેરા તમે બેયમાં છે તમ તો.
આપણે આમ ફરી જાય હાલો પણ.
તમે કરો.